ધોરણ છ ગણિત ચેપ્ટર નવમું માહિતીનું નીયમન. હવે એમાં આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ એક જોઈશું. હવે અહીંયા એમ કીધું છે, શ્રેણી છના ત્રીસ વિદ્યાર્થીઓને મીઠાઈની પસંદગી નીચે પ્રમાણે દર્શાવેલ છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને મીઠાઈ કોષ્ટકમાં દર્શાવો. તો આપણે જુઓ, એમાં આટલી મીઠાઈ આપેલી છે, ટોટલ ત્રીસ છે. આપણે આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરતા જાશું ને મીઠાઈ બનાવતા જાશું એટલે પ્રોબ્લેમ ન થાય. જો પેલો લાડુ છે તો મેં લીટો ક્યાં કર્યો? લાડુમાં. પછી બરફી છે તો લીટો ક્યાં કર્યો? બરફીમાં. ફરીથી લાડુ આવ્યું, પછી જલેબીમાં લીટો કરશું, ફરીથી લાડુમાં લીટો કરશું, પછી રસગુલ્લા આવે છે, પછી જલેબી છે, જલેબી પછી લાડુ છે, લાડુ પછી બરફી છે, બરફી પછી રસગુલ્લા છે, રસગુલ્લા પછી લાડુ છે. તો ચાર થઈ જાય તો પાંચમો લીટો આ રીતે મારવાનો. પછી બે વખત જલેબી છે, એક વખત રસગુલ્લા છે, ફરીથી લાડુ આવ્યો તો બાજુમાં લાઈન કરવાની, લાડુ પછી ફરીથી રસગુલ્લા છે, પછી જલેબી પાછું આવ્યું એટલે એના ઉપર લીટો, ફરીથી લાડુનો બાજુમાં લીટો કરવાનો, રસગુલ્લાનો ઉપર લીટો આવશે, બે વખત લાડુ આવે છે, પછી બરફી છે, રસગુલ્લા છે, રસગુલ્લા છે, પછી જલેબી છે તો બાજુમાં લીટો કરશું, રસગુલ્લા છે, લાડુ છે તો ફરીથી ઉપર લીટો કરશું, ફરીથી રસગુલ્લા આવે છે, પછી જલેબી આવે છે અને પાછું લાડુ આવે છે. થઈ ગયું આ આટલી આવી રીતે. હવે ગણતરી કરવાની. આ પાંચ ને પાંચ દસ, દસ ને એક અગિયાર, અગિયાર પછી આ ત્રણ, આ પાંચ ને બે સાત, આ પાંચ ને ચાર નવ, તો ત્રણ ને દસ, ત્રણ ને સાત દસ, દસ ને વીસ ત્રીસ, તો ત્રીસ વિદ્યાર્થીઓમાં આવી ગઈ. કઈ મીઠાઈ વધારે પસંદ કરે છે તો જુઓ, ટોટલમાં જુઓ તો કઈ મીઠાઈ છે એ લાડુ છે, એને બધા વધારે પસંદ કરે છે.